પાલનપુરથી ગાદલવાડા માટે નવી એસટી બસ સેવા શરૂ, ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કરી. પાલનપુર એસટી ડિવિઝન દ્વારા પાલનપુરથી ગાદલવાડા ગામ સુધી નવી બસ સેવા શરૂ કરી છે. આ સેવા મુખ્યત્વે ગાદલવાડાના શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, ધંધાર્થે જનાર લોકો અને અન્ય યાત્રીઓ માટે મહત્વપૂર્ણ સગવડ માટે લાભદાયક ઠરશે. બસનું ગાદલવાડા ગામમાં પ્રથમ આગમન ઉજવણીપૂર્વક થયું. પાલનપુર ડેપો મેનેજર દ્વારા આ સેવા શરૂ કરાઈ. જીવદયા ફાઉન્ડેશનના પ્રમુખ ઠાકોરદાસ ખત્રી, ગ્રામ પંચાયત સભ્ય કારુભાઈ ધાણક, નરસિંહભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ ભટ્ટ, ભરતભાઈ, ચેતનભાઈ, પંકજ પ્રજાપતિ સહિત ગામલોકો મોટી સંખ્યામાં નવી બસનું ફુલહાર વડે ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. ગ્રામવાસીઓએ આ નિર્ણયનું સ્વાગત કરીને તેમને લાભદાયક રહેશે તેમ ગણેશજીને જણાવ્યું હતું. અમૃત આચાર્ય, બનાસકાંઠા.